લોકસભા ચૂંટણીની જાહેરાત ભલે નથી થઈ, પરંતુ રાજકીય પક્ષોએ પ્રચાર ચાલુ કરી દીધો છે. ભારતીય જનતા પાર્ટી આ વખતે પણ છવ્વીસમાંથી છવ્વીસ લોકસભા બેઠકો જીતવા માંગે છે અને તેના માટે સઘન પ્રયાસો કરી રહી છે. જે અંતર્ગત કેન્દ્રીય ગૃહમંત્રી અને ગાંધીનગર લોકસભા બેઠકથી સાંસદ અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે. અમદાવાદના સુભાષ ચોકમાં આવેલા ભીડભંજન હનુમાન મંદિરે તેમણે દર્શન કર્યા. ભગવાનના દર્શન કરીને તેમણે ચૂંટણી પ્રચારનો આરંભ કર્યો. અમિત શાહે સંબોધનમાં તેમના જૂના સ્મરણો વાગોળ્યા. સાથે જ તેમણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટી જ એવી પાર્ટી છે જે સામાન્ય કાર્યકર્તાઓને દેશના ગૃહમંત્રી કે પાર્ટીના અધ્યક્ષના પદ સુધી પહોંચાડી શકે છે. આ સાથે જ અમિત શાહ થલતેજમાં આવેલા ગાંધીનગર લોકસભા કાર્યાલય પહોંચ્યા, જ્યાં તેમણે કાર્યકર્તાઓ અને લોકસભા બેઠકના પ્રભારીઓ સાથે બેઠક કરી. ગાંધીનગર લોકસભા બેઠક જીતવા માટે અમિત શાહે દસ લાખની લીડનો ટાર્ગેટ આપ્યો છે. ગાંધીનગર લોકસભા બેઠકમાં અમિત શાહની પ્રચંડ જીત માટે ઘરે ઘરે હું છું અમિત શાહ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. તો અમિત શાહનો ગુજરાત પ્રવાસ, તેમણે ચૂંટણીનો જે પ્રચાર છે પ્રચારનો પ્રારંભ શરૂ કરી દીધો છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિતેન વિઠલાણી પાસેથી. હિતેન, અમિત શાહ ગુજરાતમાં છે, લોકસભાની ચૂંટણીની તારીખ હજુ જાહેર નથી થઈ, પરંતુ તેમણે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરી દીધા છે. અત્યારે કેવો માહોલ અને આગળનો જે કાર્યક્રમ છે તેની શું રૂપરેખા?
બિલકુલ વત્સલ, અગર વાત કરીએ તો આગળના કેવી રીતે ચૂંટણી પ્રચાર કરાશે તેની જ રૂપરેખા માટે ક્યાંક ને ક્યાંક ગૃહમંત્રી અમિત શાહ જે છે તે પોતાના લોકસભા કાર્યાલય પર પહોંચ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ તેમની સાથે પહોંચ્યા હતા, પણ તે શુભેચ્છા મુલાકાત લઈને ગાંધીનગર માટે રવાના થયા છે. પણ ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં આ બેઠક જે છે તે ગાંધીનગર લોકસભાના જે ક્લસ્ટર ઇન્ચાર્જ છે લોકસભા બેઠકની, જેમને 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 જવાબદારીઓ આપવામાં આવી છે, ચાહે તે સોશિયલ મીડિયાની હોય કે અલગ અલગ કેમ્પેનિંગની હોય કે પછી ગાંધીનગર લોકસભામાં એક કેમ્પેન ચલાવવામાં આવી રહ્યું છે, ઘરે ઘરે જઈને તમામ કાર્યકર્તાઓ કહી રહ્યા છે કે હું છું અમિત શાહ, તે કેમ્પેનના જે ઇન્ચાર્જ છે તે તમામ લોકો સાથે આ બેઠક જે છે તે ચાલી રહી છે. આગામી દિવસોમાં કયા કયા કાર્યક્રમો યોજવામાં આવશે, કેવી રીતે પ્રચાર કરવામાં આવશે તેની એક રૂપરેખા જે છે તે નક્કી થઈ રહી છે. તેના સિવાય કાર્યકર્તાઓને જે જવાબદારી સોંપવામાં આવી હતી કે ચૂંટણી જાહેર થાય તેની પહેલાં એક રણનીતિ મુજબ તેમને એક કાર્ય સોંપવામાં આવ્યું હતું અને વધુમાં વધુ યુવાઓ, મહિલાઓ સુધી પહોંચવા માટે તેમને કહેવામાં આવ્યું હતું, તેનો જે રિપોર્ટ જે છે તે પણ આજે ગૃહમંત્રી અમિત શાહને સોંપવામાં આવશે. ત્યારબાદ આગામી દિવસોનું કેમ્પેન, આગામી દિવસોની રણનીતિ નક્કી કરીને ગૃહમંત્રી અમિત શાહે જે હિસાબે પોતાની બેઠક માટે સૌથી મોટી લીડ દસ લાખની લીડ નક્કી કરી છે, તો તેની માટે એક અલગથી રણનીતિ બનાવવામાં આવશે કે આખીરકાર આ દસ લાખનો આંકડો કેવી રીતે પહોંચી શકાય. તેના માટે હાલ આ તેમની અધ્યક્ષતામાં જે છે તે એક મંથન ચાલી રહ્યું છે, એક કેમ્પેનિંગનું આખું રૂપરેખા જે છે તે તૈયાર થશે. ત્યારબાદ કાર્યકર્તાઓ અને જેમને જવાબદારી સોંપવામાં આવી છે ગાંધીનગર લોકસભા બેઠકની, તે તમામ જવાબદારો જે છે તે રણનીતિ મુજબ ગૃહમંત્રી અમિત શાહ માટે કેમ્પેનિંગ કરશે. હાલાકી જુઓ, તેમની પાસે જવાબદારી જે છે તે ચારસો પ્લસના ટાર્ગેટની રહેશે, કારણ કે દેશના ગૃહમંત્રી તરીકે અને ભારતીય જનતા પાર્ટીના ચાણક્ય તરીકે તે દેશભરમાં સૌથી વધુ પ્રચાર કરશે. પોતાની લોકસભા બેઠક પર પ્રચાર કરવાનો સમય તેમને ખૂબ જ ઓછો મળશે, જેથી તેમને જવાબદારો નક્કી કર્યા છે તે જવાબદારોની જ જવાબદેહી રહેશે કે ગૃહમંત્રી અમિત શાહ અગર હાજર નથી તો તેમની ગેરહાજરીમાં તે તેમના માટે પ્રચાર કરે, પ્રસાર કરે અને જે દસ લાખની લીડ નક્કી કરવામાં આવી છે ત્યાં સુધી તેમને તે લીડ પર પહોંચાડીને તેમને જીતાડીને ફરી એકવાર દિલ્હી મોકલવામાં આવે. એટલે આ બેઠક જે છે તે ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે, કારણ કે આ બેઠકની અંદર તેમના પણ આગામી દિવસોના કાર્યક્રમો નક્કી કરવામાં આવશે. તેના સિવાય તે ગેરહાજર રહેશે તે દિવસોમાં કયા કયા મોટા મંત્રીઓ, કયા ગુજરાતના મંત્રીઓ, કયા ગુજરાતના નેતાઓ, કેન્દ્રના કયા કયા મંત્રીઓ, અલગ અલગ રાજ્યોના કયા મુખ્યમંત્રીઓ તેમની લોકસભા બેઠક પર આવીને પ્રચાર પ્રસાર કઈ રીતે ક્યારે કરશે તે તમામ કાર્યક્રમો આજના જ દિવસે ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં નક્કી કરવામાં આવશે. આ એક રૂપરેખાના હેઠળ જે છે આગામી દિવસોમાં જ્યારે ચૂંટણી જાહેર થશે ત્યારબાદ પણ તે પ્રચાર પ્રસાર જે છે તે જ રૂપરેખા હેઠળ શરૂ કરવામાં આવશે.
બિલકુલ હિતેન, માહિતી સાથે જોડાવા બદલ આભાર. તો લોકસભા ચૂંટણીની તારીખ હજુ જાહેર નથી થઈ, પરંતુ અમિત શાહ કેન્દ્રીય ગૃહમંત્રી કે જેમણે લોકસભા ચૂંટણીનો પ્રચાર શરૂ કરી દીધો છે, પ્રચારના શ્રી ગણેશ કરી દીધા છે. ગાંધીનગર લોકસભા બેઠક પરથી અમિત શાહ ચૂંટણી લડવાના છે, ત્યારે જે ગાંધીનગર લોકસભા બેઠક છે તેની વિધાનસભા બેઠકનું ગણિત પણ સમજી લઈએ કે વિધાનસભા બેઠકો કેટલી આવેલી છે ગાંધીનગર લોકસભા બેઠકમાં અને કઈ કઈ બેઠક છે તેનું ગણિત પણ સમજી લઈએ. તો ગાંધીનગર લોકસભા બેઠકમાં સાત વિધાનસભા બેઠક આવેલી છે. ગાંધીનગર ઉત્તર, કલોલ, સાણંદ, ઘાટલોડિયા, વેજલપુર, નારણપુર અને સાબરમતી. આ સાત બેઠકો છે કે ગાંધીનગર લોકસભા બેઠકમાં આવેલી છે. વિધાનસભા સાત બેઠકો. ફરી એક વખત આપને જણાવી દઉં કે ગાંધીનગર ઉત્તર, કલોલ, સાણંદ, ઘાટલોડિયા, વેજલપુર, નારણપુર અને સાબરમતી, આ સાત બેઠકો કે એ ગાંધીનગર લોકસભામાં આ સાત વિધાનસભા બેઠકો આવેલી છે. હવે એ પણ સમજીએ કે વિધાનસભા ચૂંટણીમાં જે આ સાત વિધાનસભા બેઠકો હતી એમાં કયા પક્ષની સત્તા છે, ત્યાં કોણ ધારાસભ્ય બન્યું છે તે પણ જોઈએ. તો બેઠક ગાંધીનગર ઉત્તર, તો ત્યાં ધારાસભ્ય તરીકે રીટા પટેલ ચૂંટાયા હતા, ભાજપ પક્ષના ચહેરો હતા એ, અને તેઓ ત્યાંથી વિજેતા બન્યા બે હજાર બાવીસની ચૂંટણીમાં. તો કલોલ બેઠક પરથી લક્ષ્મણ ઠાકોર, તે પણ ભાજપ પક્ષના જ ચહેરો હતા અને તે પણ વિજેતા બન્યા હતા બે હજાર બાવીસમાં. બેઠક સાણંદ, તો ધારાસભ્ય કનુ પટેલ એ પણ ભાજપના જ ઉમેદવાર હતા. તો આ ત્રણ બેઠક એવી હતી કે ત્યાં ભાજપના છે. ચોથી બેઠક ઘાટલોડિયા, ત્યાં ભૂપેન્દ્ર પટેલ કે જે આપણા મુખ્યમંત્રી છે તે પણ ભાજપ પક્ષના. બેઠક વેજલપુર, અમિત ઠાકર, તે પણ ભાજપના સભ્ય હતા. તો આ પાંચ બેઠક થઈ ગઈ. છઠ્ઠી બેઠક પર નજર કરીએ તો નારણપુરા બેઠક, જીતુ પટેલ, તે પણ ભાજપ ભાજપે જ તેમને ઉતાર્યા હતા મેદાનમાં. સાતમી બેઠક સાબરમતી, તો ત્યાં પણ હર્ષદ પટેલ કે જે ધારાસભ્ય બન્યા હતા બે હજાર બાવીસમાં. એટલે બે હજાર બાવીસમાં જે આ ગાંધીનગરની સાત વિધાનસભા બેઠકો છે, સાતે સાત બેઠકો પર ભાજપ વિજેતા થયું છે. એટલે કહી શકાય કે ગાંધીનગર લોકસભા જે બેઠક છે એ લોકસભા બેઠક પર ભાજપનું વર્ચસ્વ છે. આગળ જોઈએ, વર્ષ બે હજાર ચારમાં ભાજપના લાલકૃષ્ણ અડવાણીનો બે લાખ સત્તર હજાર એકસો આડત્રીસ મતથી વિજય થયો હતો. આ ચાર ટર્મની આપણે વાત કરી રહ્યા છે કે છેલ્લી ચાર ટર્મમાં ગાંધીનગર લોકસભા બેઠક કોની પાસે છે. તો વર્ષ બે હજાર નવની વાત કરીએ, ભાજપના લાલકૃષ્ણ અડવાણીનો એક લાખ એકવીસ હજાર સાતસો સુડતાલીસ મતથી વિજય થયો હતો. તો આ ચાર ટર્મથી ભાજપ ત્યાં વિજેતા બનતું આવ્યું છે. વર્ષ બે હજાર ચૌદ, તો ભાજપના લાલકૃષ્ણ અડવાણીનો ચાર લાખ ત્યાસી હજાર એકસો એકવીસ મતથી વિજય થયો હતો.